નમસ્કાર દર્શક મિત્રો, Patnagar Network Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રોહિત નાયાણી અને હવે નજર નાખીએ મુખ્ય સમાચારો પર. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં mega blood donation drive. Ahmedabad civil hospital દ્વારા મધર્સ ડે નિમિત્તે 11મી મે થી રક્તદાનની સૌથી મોટી ડ્રાઈવ શરૂ કરવામાં આવી રહી છે. શહેર અને જિલ્લાના વિવિધ સ્થળોએ જઈ બ્લડ કલેક્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. રક્તદાન માટે B1 ખાતે વિશિષ્ટ વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલના બ્લડ સેન્ટર 24 કલાક કાર્યરત રહેશે, જેથી રક્તદાતા ગમે ત્યારે આવી પોતાનું યોગદાન આપી શકે. 10મી મેના રોજ સિવિલ હોસ્પિટલ અને બીજે મેડિકલના 250 જુનિયર ડોક્ટરોએ રક્તદાન કરી દેશ સેવાના આંદોલનને બળ આપ્યું છે. 100 નર્સિંગના ભાઈઓ બહેનોએ પણ રક્તદાન કરીને માતૃભૂમિનું ઋણ ચૂકવ્યું. Civil hospital superintendent doctor Rakesh જોશીએ આવતીકાલે મધર્સ ડેના અવસરના પ્રસંગે માતૃભૂમિ માટે યોગદાન આપવાની સોનેરી તક ગણાવી. જાહેર જનતાને રક્તદાન કરવા માટે ઉત્તેજન આપ્યું છે.
મધર્સ ડે છે, એટલે મધર્સ ડેના દિવસને અનુસંધાનમાં એવું કહીશ કે આપણે સૌ, આપણે દરેકે દરેક વ્યક્તિ આપણા દેશને એક ભારત માતા તરીકે ઓળખીએ છીએ. અને અત્યારે જે પરિસ્થિતિની નિર્માણ થયું છે એની અંદર હું એવું માનું છું કે આ મધર્સ ડે નિમિત્તે એ ભારત માતાનું ઋણ ચૂકવવા માટેનો સૌથી સોનેરી તક છે. અત્યારે આપણને બ્લડની ખૂબ જરૂર છે. દરેકે દરેક વ્યક્તિ, સમાજનો દરેકે દરેક વર્ગ આની અંદર જોડાય અને મેક્સિમમ રક્તદાન કરે. બ્લડ ડોનેશન માટે 24/7 1200 બેડની અંદર B2 ward છે જે કાર્યરત રહેશે. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આવે અને બ્લડ ડોનેટ કરવા માંગતો હશે તો એમને વ્યવસ્થા મળી રહેશે. અત્યારે આપ સૌને નમ્ર વિનંતી છે, જે લોકો એલિજિબલ હોય, જેને પહેલું બ્લડ ડોનેશન કરીને 3 મહિના પૂરા થયા હોય, એવા દરેક લોકોને અમારી એક નમ્ર અપીલ છે કે ખૂબ મોટી માત્રામાં આવો સિવિલ હોસ્પિટલ અને રક્તદાન કરો. અત્યારે આપણા દેશને બ્લડ કલેક્શન કરવાની ખૂબ જરૂર છે, તો દેશની જરૂર માટે આપણે સૌએ એક સાથે ઊભા રહેવું જોઈએ એવું માનીને અત્યારે બ્લડ ડોનેશન માટે આપ આવો અને આપની સાથે આપના ફેમિલીને મોટિવેટ કરો, આપના મિત્રોને મોટિવેટ કરો, સમાજમાં અને સોસાયટીમાં પણ આ મેસેજ મેક્સિમમ લેવલે સ્પ્રેડ કરો, જેથી કરીને વધારેમાં વધારે બ્લડ આપણે એકત્ર કરી શકીએ કે કોઈ પણ જાતની પરિસ્થિતિ તો એને આપણે પહોંચી વળીએ. ફરીથી યાદ કરાવીશ કે આવતીકાલે મધર્સ ડે છે અને આપણા માટે આપણો દેશ ભારત માતા છે, જેને અત્યારે જરૂર છે, તો આપણે સૌ સાથે મળી અને આ એક સરસ કામમાં આજનો આવતીકાલનો દિવસ જો આપણે સેલિબ્રેટ કરશું તો મને એવું લાગે છે કે અત્યારના સમય પ્રમાણે સૌથી યોગ્ય રહેશે.